એમ કે અમે અને એમાં માટે માળાનો માનો.
ના ના, બીજો લઈ લો. શનિવારની કવિ કવિ કલા વૃંદ સંસ્થાની બેઠક બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. બરોબર બરોબર, જરાક એક બે મિનિટ બેસો, વીડિયો ચાલુ છે, વીડિયો ચાલુ.
હું દિલીપ આચાર્ય દિલકર આવજી રંગત કાર્યક્રમ અંતર્ગત મારી કચ્છી રચના રજૂ કરું છું. આનંદ મનાયું કચ્છ ધરા મેં અવતરી પા આનંદ મનાયું. કચ્છી માળુજી પા હાણે આમ વધાર્યું. અમીરી રીતે હોશિયારી છે જીએ તા તેંજી હિંમત વધાર્યું. દુનિયા મેં હાણે પા પાંજી મોહબ્બત વધાર્યું. મારું મારું છે મિલી પ્રેમજી કરે તા ગાર્યું. જગ જગ સજે મેં કચ્છ જો પા રોશન કરાયું. પ્રેમ તે હથ મિલાયા હાણે પા દિલ સે મિલાયું, દિલડા મિલાયું. કચ્છી મારું મિલી કરે પ્રેમજી ગાલ એડો બનાયું. કચ્છ ધરા જો હાણે સચો પાણી વતાયું. દુશ્મનાવટ ભૂલી પા હાણે મો મેળાવો મનાયું. સચી ગાલ કચ્છી પાણે હાણે વતાયું. કચ્છી મારું જી દિલકશ મહેફિલ બનાયું. કચ્છ ધરા જો પા હાણે અવતરી પા આનંદ મનાયો. કચ્છી મારું જી પા હાણે આમ વધાર્યું.
પરિવારનું આ દ્વિતીય સ્નેહ મિલન છે.
સંસ્થામાં ઉપસ્થિત થયા છે, એમને હાર્દિક સ્વાગત કરું છું અને આ પ્રસંગે એમનું હાર્દિક અભિવાદન કરતા આનંદ અનુભવું છું અને એમનું આપણી સંસ્થા વતી અભિવાદન કરું છું.